ઝાલોદથી દાહોદ જતા માર્ગ પર ગતરોજ માર્ગ અકસ્માત સર્જાયો હતો, જેમાં સીએનજી ભરીને જતું વાહન ચાલકે અકસ્માત સર્જ્યો હતો, જેમાં બે ફોર વ્હીલર, એક મોટરસાયકલને અડફેટે લેતા આ સીએનજી ભરેલ વાહન રસ્તામાં ઉતરી ગયું હતું. જોકે સીએનજી ભરેલ વાહન જોઈ લોકોમાં એક તબક્કે નાસભાગના દ્રશ્યો સર્જાયા હતા. જોકે આ માર્ગ અકસ્માતમાં એક વાહન ચાલક તેમજ સીએનજી વાહન ચાલકને ઈજાઓ પહોંચી હોવાના કારણે સ્થાનિકો દ્વારા 108 મારફતે આ બંને ઈજાગ્રસ્તોને નજીકના હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા. ત્યારે સીએનજી વાહન ચાલક અને બાઇક ચાલકને હોસ્પિટલ ખસેડ્યા બાદ સ્થાનિકોએ આ અંગે પોલીસ અને સ્થાનિક ફાયર બ્રિગેડને પણ જાણ કરવામાં આવી હતી. જોકે આ મામલે સીએનજીનું ગેસ ગળતર ન થતાં તંત્રે રાહતની સાંસ લીધી હતી. ત્યારે ઝાલોદ દાહોદ હાઈવે પર અવારનવાર માર્ગ અકસ્માતોના બનાવો બનતા જાય છે, જેના પગલે અહીંયા માર્ગ અકસ્માત ઝોન તરીકે સાબિત થઈ રહ્યો તેમ જોવાઈ રહ્યું છે. ત્યારે ગતરોજ સીએનજી ભરેલી ગાડીએ બે ફોર વ્હીલર, એક મોટરસાયકલને અડફેટે લેતા બે વ્યક્તિઓ ઇજાગ્રસ્ત થયા હોવાનું હાલ સામે આવી રહ્યું છે.